નારી પાડો પટલે ધોવું તો નહીં જતા.
હા, ચાલજો. સુપ્રભાત. આ બાજુ બોલો ને, જોઈ કે દર્પણમાં કના નહીં બોલો.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આરતી એ તેલ બનાવ્યું છે. કયું છે?
કયું છે નહીં, બધું મિક્સ જ હોય.
કયું આમ ક્યાં તું ખરા ખબર પડે બધા. શું હતું આમાં?
મેથી ઓબલા,
મેથી, આંબલા અને
મીઠા લીમડાના પાન, પછી
હા, ઓકે, સરસ મજાનું તેલ બનાવ્યું છે. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? યુટ્યુબ ફેમિલી બધા મજામાં છો? બધા મજામાં હોય તો ચેનલને લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરી દેજો મિત્રો. Amitprajapativlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. નવા નવા વિડીયો જોવા માટે ચેનલને તમે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને નવા વિડીયોની અપડેટ મળતી રહે મિત્રો. આજને સવારના નવ વાગ્યા છે અને બ્લોગની શરૂઆત કરીએ છીએ મિત્રો. જુઓ, ખુશનુમા વાતાવરણ છે, ધીમે ધીમે પવન પણ વાઈ રહ્યો છે, ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. Good morning mummy. દીવાબત્તી થઈ ગઈ છે મમ્મીની, દર્શન કરી દીધા છે. સમાચાર મિત્રો જુઓ, દસ રેડી છે. આરવ ના લેસન લખવા બે હારો આરવ લેસન કરવા બે ગયો છે, જોઈ લેજા. અક્ષર આરા કાઢ દે આરવ, પપ્પાવ કરો. જો સવારી બુલેટની લઈ ગયું કોક લાગે.
જવું સ્કૂલે? ચલો, આવું છે તારે સ્કૂલે? આરતી, કેટલા વાગ્યા ખબર? દસ વાગી ગયા. આરતી, યાર ટિફિન ભર દે.
ભર્યું ટિફિન મી.
ટિફિન ભરી દીધું છે તો ઓકે, હવે નીકળીએ સ્કૂલે જાઓ. મળીએ સાંજે આરતી, બાય બાય. ઓય બાય બાય.
એ આરા વાસ્તુ ઠંડી વાય બકા બાર જબર.
હું આવું બેટા. શું પ્લાનિંગ છે મમ્મી આજે કઈ?
આજે મેથી લસણના રોટલા બનાવવાના.
એવું એટલે મેથી સમાર આરતી,
મેથી, મરચાં.
મેથી મરચા શું કરવાનું એનું?
તાપેલા ના ને ઠંડી આપતો. આ ઠંડી હજવાય જાય ને.
એનું બનાવવાનું?
રોટલા બાજરી મસાલા.
સરસ. અમે મને એવી જ ભાવ હતા, સાચું કહું?
મને એ જ ભાવે.
મેથીના રોટલા હોય અને અંગાત ચા.
ચા અને દૂધ
કાલ તો ચા તો
ચા તો મેં બંધ કર્યો, પણ સવારે ચા નહીં પીતો, હજી
અને હજી પીવાનું.
હજી પીવો.
પીવાનો. તે આજે જો પીધો તમે ચા? નતો પીધો. બંધ એટલે બંધ. તો જો આરવ, હે આરવ, જો આરવ, હાય. પતંગ કયો આરવ? ઉતરણ પહેલી આવી જીવાના. હા છે મોજીલું મહેસાણા, જોઈ શકો તમે. લસણ જુઓ મિત્રો, ઘરના લસણની વાત જ કંઈક જુદી છે નહીં? એકદમ નાનું નાનું નાનું. આરવ ઉપર, આરવ આરવ.
છે કુકર પાડું ફટ લઈને અને ધોવું તો એ નહીં જતા.
હા,
આ એક ડાઘો પડેલો.
હળદર જુઓ,
આ દર તો બધો એના કરતા મોજા પહેરીને જ
પણ હવે લાવવાની નહીં ને,
હળદર સમારી જુઓ આરતી મોજા પહેરીને.
હવે નહીં ભાવે.
આટલી વખત ખાઈ લે
કેમ
તો લઈ તો જતા નહીં. તમને આ કેવું એટલે ટિફિનમાં
લઈ જવું? પણ વાત સાચી, હાથ પેલા પીડા થઈ જાય.
તમે ખાતામાં ખાલી પીડા થઈ જાય તો અમે તો ચીટલી બધી સમારવાની
અને જો દોડા અડી ગયું ને અને બાબુ અડે તો લાલ ગુમ જાય જ નહીં.
હમ
ખવાની, પણ તમને ખાતા ખાલી પીડા થઈ જાય તો ચાલે. હવે ઉતરણ કરવા તો જઈશ,
ચા, મેથીના રોટલા. ઉતરાણ કરવા ક્યાં જવાનું
કડી જવું એમ તો
જોઈએ, ફિક્સ નહીં કરતો હજી. કેટલું નાખવું બોલ, હું નાખું
એક ચપટી નહીં, આમાં સ્વાદ આવે એટલું નોખો તે તાર.
બોલજે.
હજુ નોખી દો, હવે નોખો નહીં પડે તો મીઠું તો વધારે ના લા નોખો.
વધાર વધાર પડશે હો. હાલો હજી
એ હા મોજ નહીં બસ
બોલ, હજુ થોડી
બસ
ચેક કરું.
ચેક કરવાનું, મિક્સ તો કરો.
ખાટા ખાટા રોટલા તૈયાર. લેબુ ને જોઈએ. રેડી સ્ટેડી ગો.
પેલા ભાઈ સાકો પીપળી દે કશું ના
આવા આવી જાઓ.
એટલી કડવાશ તો કશું ના
સરસ મજાના બાજરીના
તાણા
થાય, ખબર ના પડે.
રોટલા મમ્મીના તૈયાર છે મિત્રો. ફેવરિટ
એટલી કરવા શું નડો?
કરવાની હે બકા.
મમ્મી પાસે
એ નહીં, આજ ફરતી કોઈ ભઠ્ઠી કરવાની જરૂર નહીં.
પિંકી તો દવા જેવું મોડે
હા, આજે કરવી પડે ફરતી?
ના પણ
ના, આજ તો નહીં જ કરવાની. સારું હેડ.
પહોંચે ના વાગે આવી જાય ઘેર, હેડો ઘેર.
મેથીના રોટલા, ચા
ના પણ મારે એવું બધું
રેડી. આજ ભઠ્ઠી કરવાની? હા, ચાલે હારો, રોજ ના હોય યાર.
બધા સ્થાન
હમ
એ બે ગાડી એ પણ ગાડી બે રહી હતો.
હમ આરતી,
કશું નહીં કરતી અમિત, હું ઊંઘવું મારે.
કઈ બોલવું છે તારે
ના બસ હવે જય માતાજી.
ચેનલ વિશે? કઈ બોલવું હોય તો વિડીયો વિશે બોલો બોલો. વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો મિત્રો. બોલો આરતી.
અને સબસ્ક્રાઈબ કરજો.
બસ આવા નવા વિડીયો જોતા રહેજો. મળીએ નવા બ્લોગમાં. જય માતાજી, ગુડ નાઇટ,
શુભ રાત્રિ, જય માતાજી.
આવજો, એ આવજો.
દીદી આવજો બધા.